નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે એક દુઃખદ ખબર આવી છે, જેમાં દેવભૂમિ દ્વારકાના મકનપુરના દરિયાકાંઠે રજાઓ ગાળવા આવેલા રાજસ્થાનના ચાર મિત્રો પૈકી એક યુવાન દરિયામાં ડૂબી જતા ગુમ થયો છે, જ્યારે અન્ય ત્રણ યુવાનોનો આબાદ બચાવ થયો છે. તો મિત્રો, રાજસ્થાનથી આવેલા આ ચાર મિત્રો દ્વારકાના દર્શને આવ્યા હતા. તો આ દરમિયાન ચારેય યુવાનો મકનપુર ગામ નજીક દરિયાકાંઠે નાહવા પડ્યા હતા. તો દરિયામાં ભરતીનો પ્રવાહ અચાનક વધી જતા ચારેય મિત્રો ઊંડા પાણીમાં તણાવા લાગ્યા હતા, જેમાંથી ચાર પૈકી ત્રણ યુવાનોને બચાવી લેવાયા હતા. જો કે એક યુવાન દરિયાના પ્રવાહમાં તણાઈ લાપતા થઈ ગયો હતો, તેની ઓળખ હજુ સુધી થઈ શકી નથી. તો ઘટનાની જાણ થતાં જ દ્વારકા ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ફાયર વિભાગના જવાનોએ સ્થાનિક તરવૈયાઓની મદદથી લાપતા યુવકની શોધખોળ શરૂ કરી દીધી હતી.